સૌંદર્ય પ્રશાનની આડમાં વેચાતા આલ્કોહોલીક પીણાનો પોલીસે મસમોટો જથ્થો ઝડપી લીધો હતો શહેર જિલ્લામાં દારૂની અવેજમાં ચાલતા નશાના કારોબાર સામે ભાવનગર પોલીસે મેગા ઓપરેશન હાથ ધર્યું હતું દરમિયાન પાલીતાણા ટાંવ મહુવા ટાઉન તથા ઉકાળો પોલીસ મથક વિસ્તારમાં

આ જ વસ્તુ અમારા ધ્યાન ઉપર આવતા અમારે એસઓજી પીઆઈને ખાસ ટાસ્ક આપ્યું હતું કે જિલ્લામાં એવા કોઈ પ્રોડક્ટનું વેચાણ થતું હોય આ એને આપણે અટકાવવું છે તો એમાં એક બાતમી મળી કે વર્તેજમાં એક દુકાન હતી જય ચામુંડા જેના ઉપર એક કોલોન વોટર જે પ્રોડક્ટ છે એના વેચાણ જે છે એ લોકો કરતા હતા અને આનો જે વેચાણ છે એમાં ખાસ એક વસ્તુ ધ્યાન રાખવું છે કે એ લારી ગલ્લાઓ પાનના જે દુકાનો છે અહીંયા કિરાનાની દુકાનો ઉપર આનું વેચાણ થતું હતું અને ઘણી વખત જે લોકો એનો દુરુપયોગ કરે છે એનો એમાં એ લોકો જે છે સોડા વોટર કોકોકોલા એવા ડ્રિંક્સ મિક્સ કરીને એનો યુઝ કરતા હતા તો આ પછી જે અમારે રેડ થયું એના પછી અમારી અલગ અલગ ટીમો રેડ કરી ગાડિયાધારમાંથી તો એક ગેરકાયદેસર ફેક્ટરી પણ મળી અને પાલિતાના ટાઉન મહુવા ટાઉનમાં પણ અમે જે છે જથ્થા મળ્યું અત્યાર સુધીમાં કુલ ચાર ગુનાઓ દાખલ થયા છે બીએનએસ કલમ એકસો ત્રેસ અને પ્રોહિબિશનની અલગ અલગ કલમો હેઠળ એમાં ટોટલ જે છે વીસ હજાર બોટલો જેની કુલ વેલ્યુ જે છે વીસ લાખ જેવું છે અમને કબજા કરેલ છે અને ટોટલ જે છે અત્યાર સુધીમાં છે આરોપી પકડાયેલ છે એમાં એક મેઇન જે છે જિલન એ એક મેઇન આરોપી તરીકે એનું નામ આવે છે અને એ લગભગ ત્રણ ગુનામાં એનો ઇન્વોલ્વમેન્ટ છે આ જે પ્રોડક્ટ છે બેસિકલી કોલોન વોટર જે છે બેસિકલી એનું વેચાણ મોસ્ટલી એઝ અ કોસ્મેટિક પ્રોડક્ટ હાઈજીન ફ્રેગ્રેન્સ અથવા તો સેનિટાઈઝર જેવું યુઝ થાય છે બટ આ લોકો ખરેખર એનું વેચાણ નશા માટે કરતા હતા અને આમાં એક જે ખાસ વસ્તુ ધ્યાન રાખવું લાયક છે કે એમાં સો એમએલ જેવું બોટલ છે એની એલ્કોહોલની ટકાવારી જે હોય છે એ આશરે પચપનથી પેંસઠ ટકા હોય છે જે નોર્મલ જે આ એલ્કોહોલિક પ્રોડક્ટ જે માર્કેટમાં મળે છે એનાથી ઘણા વધે વધારે છે અને આમાં જે એલ્કોહોલ યુઝ થાય છે ડીનેચર્ડ એલ્કોહોલ છે જે એલ્કોહોલને ડીનેચર એટલા માટે કરવામાં આવે છે કે ઇન્ટરનલ કન્ઝમ્પશન આપણે નથી કરી શકતા એટલા માટે જેટલા પણ પરફ્યુમ સેનિટાઈઝર જે એલ્કોહોલ હોય છે ડીનેચર્ડ એમાં એ લોકો ડીનેચર્ડ એલ્કોહોલ નાખતા હતા અને એ લોકો જે છે એનો વેચાણ આગળ નશાના ધંધા માટે કરતા હતા તો આ વસ્તુ અમે લોકો અત્યાર સુધીમાં આ કાર્યવાહી કરી છે આપને એક બહુ આશ્ચર્ય હશે કે અમુક જે એ લોકો આગળ જેને વેચાણ કરતા હતા આ નોર્મલ અલગ અલગ ગામડાઓમાં સ્લમ એરિયામાં જે એવા નાના નાના વેચાણ કરે છે એવા લોકોને અને અમુક તો બુટલેગર હતા